Junagadh ની શાન ગણાતો એવો વિલિંગ્ડન ડેમ હાલ તંત્રની ઘોર બેદરકારીને કારણે બદહાલ અવસ્થામાં છે. લાખો પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર હોવા છતાં તંત્ર અહીં પાયાની સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. આ ડેમ પ્રવાસીઓ માટે મનપસંદ સ્થળ છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે અહીં પાર્કિંગ, વોશરૂમ કે બાળકો માટે રમતગમતના સાધનો જેવી કોઈ વ્યવસ્થા નથી. એટલું જ નહીં, છેલ્લા 10 વર્ષથી અહીં સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા નથી.
વિલિંગ્ડન ડેમ બહુ જૂનો છે. જ્યારે રાજાશાહી વખતનું બધું હતું ત્યારે અમુકનો હારો હતો એમ, અને અત્યારે તો બધું કોઈ ધ્યાન જ હવે આમાં નથી આપતા. નથી કોઈ બાળકોને રમવાની સુવિધા, નથી કોઈ લેડીઝ શૌચાલય. આ બધી સુવિધાઓનું જો તંત્ર ધ્યાન દે તો સારું કહેવાય.
અહીંયા આપણે હિંચકા ગાર્ડનમાં પાર્કિંગ વ્યવસ્થા જોઈએ એટલી નથી, પછી કોઈ ગાઈડ્સ નથી, એવી બધી વ્યવસ્થા હોવી જોઈએ.
सिक्योरिटी होनी चाहिए क्योंकि ये ओपन वाटर बॉडी है, कोई का गलत दिमाग का बोल नहीं सकते, इसलिए कहीं जंप मार दे तो ये वहां पर पूरी पेट्रोलिंग होनी चाहिए।
વિપક્ષી નેતા લલિત પરસાણાનો આક્ષેપ છે કે શાસકોની અણઆવડતને કારણે વિકાસ માટે આવેલી ગ્રાન્ટ પણ પરત ગઈ છે. તો મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ ચેરપર્સન પલ્લવીબેન ઠાકરે ખાતરી આપી કે ગ્રાન્ટ મેળવીને ડેમ સાઇટ પર બાગ બગીચા અને શૌચાલય જેવી સુવિધાઓ વધારવામાં આવશે.
છેલ્લા 10 વર્ષથી Junagadh ના શાસકોના પાપે આ જે વિલિંગ્ડન ડેમ છે એની અતિશય દુર્દશા થઈ ગઈ છે. ત્યાં આપણે જોઈએ કે સિક્યુરિટી એટલે સુરક્ષાના નામે જ્યાં કેમેરાઓ છે એ પણ બંધ છે અને કેબલો પણ કાપી નાખવામાં આવ્યા. તંત્ર દ્વારા ત્યાં જે સામાન્ય જે રસ્તો છે એ પણ બિસ્માર હાલતમાં છે, એનું પણ રિપેરિંગ નથી કરવામાં આવતું.
સરકારને પણ અમે રિક્વેસ્ટ કરીશું કે આના માટેની અમને કાં સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવે અથવા તો કોઈ યાત્રાધામની કોઈ ગ્રાન્ટ હોય તો આ ગ્રાન્ટની જોગવાઈ આ વિલિંગ્ડન ડેમ માટે કરે એવું અમે અમારી સંકલન સમિતિની અંદર અમે એવો વિચાર કરીશું.